મુક્તાબેન, ક્યાંથી આવો આપણે?
હા. માંડવી શિરવાત.
માંડવી શિરવાથી આવો છો.
હા.
શું તકલીફ હતી?
કમરની ને ડોકની.
હા, કેટલા સમયથી તકલીફ હતી?
6-7 વર્ષ થઈ ગયા કમરની તકલીફ છે ને 3 વર્ષ જેવું થયું ડોકની તકલીફ થઈ ગઈ છે.
અચ્છા, એટલે શું તકલીફ થતી હતી તમને?
એટલે કમરમાં દુખાવો હતો ને ડોકમાં તો આમ પછી ચક્કર આવે ને બધું એવું થતું હતું એમ.
ચક્કર આવતા હતા.
હા.
આપણે એમઆરઆઈ કરાવ્યું?
નીચા નમીને ઊભા થઈએ એટલે પછી અંદર આવી જાય ને નીચા ના બેસે.
અંદર આવી જાય ને એવું બધું થતું હતું.
હા.
આપણે એમઆરઆઈ કરાયો તો એમઆરઆઈ પ્રમાણે ડોકમાં 4 જગ્યાએથી ગાદી ખસી ગઈ હતી, કમરમાં એક જગ્યાએથી ગાદી ખસી ગઈ હતી.
હા. હા.
અત્યારે આપણે એ જે તકલીફ હતી, આ સારવાર પહેલા બીજી આના સિવાય કઈ સારવાર કરી?
સારવાર કરી હતી એમ તો, પણ એટલે કમરની કરી છે, ડોકની પછી બીજી નથી કરી. આ દવા કરાવી હતી.
દવાખાને.
હા, પછી આ ખબર પડી એટલે વળી.
આપણે આજે છઠ્ઠી વખત છે.
હા.
અત્યારે હવે કેવું છે પેલા કરતા?
હવે તો ઘણો સુધારો છે.
અત્યારે પેલા જે તકલીફ થતી હતી, પેલા તમે ફરિયાદ કરી હતી કે ભાઈ મને ઊભા રહેવામાં, ચાલવામાં ને એમાં કમરમાં દુખાવો થાય છે, સુવામાં ને એમાં તકલીફ પડે છે, ડોકના લીધે ચક્કર ને એવું બધું આવતું હતું.
જે હા. હા.
અત્યારે હવે કેવું છે? ચક્કર ને એવું અત્યારે આવે કે અત્યારે હવે નથી આવતું?
અત્યારે તો એમ ચક્કર તો ખાસ નથી આવતા, પણ ક્યારેક એવું લાગે કે આમ હલે છે, બાકી એમ સાધારણ એવું થઈ જાય એમ ક્યારેક, પણ બાકી હા, પણ આમ હવે ખાસ નથી એમ.
હા, સાધારણ એવું થોડું ઘણું લાગે.
આ વખતે તો આમ ઘણી રાહત છે.
પેલા કરતા ફાયદો છે.
હા, ઘણો ફાયદો છે.
કઈ નહીં, ભગવાનની દયા.
હા.
બીજા કોઈને આવી કઈ તકલીફ હોય તો તમે શું કહેશો?
નગર.
વિડીયોમાં થોડુંક કહો.
હા, તકલીફો તો હું કઉ છું એમ કે આ ટ્રીટમેન્ટ લેવા જેવી છે ને એમ સારું છે એમ, આ કરવાથી ઘણી રાહત થાય છે એમ. પણ
આપણે અહીંથી કોઈ પણ દવા કે ઇન્જેક્શન કે કઈ આપ્યું?
ના, કઈ જ નહીં.
કોઈ વસ્તુ નથી દવા વગર જ બધું.
કઈ જ નહીં. દવા વગર જ થઈ ગયું એમ કે બીજી કોઈ એટલી ઓલી નહીં ને એમને.
ટૂંકમાં આપણી મેઇન સારવારનો ફાયદો એ જ છે કે કોઈ પણ પ્રકારની દવા નથી, ઇન્જેક્શન નથી કે ઓપરેશન નથી, કોઈ પણ વસ્તુ એમના મેન્યુઅલી હાથોથી જ બધું કરી સરખું કરી અને એલાઇનમેન્ટ કરી અને બધું સરખું કરી આપવામાં આવે છે અને દુખાવો દૂર થઈ જાય છે.
હા. હા. હમ. દુખાવામાં તો બહુ જ રાહત છે એમ કે આમ એમ થતું એમ કઈ રીતે ઓલું મળશે એમ, દવા લેતા નતું સારું એમ.
સારું બધું.
હા.
અત્યારે હવે જીવવાની ટૂંકમાં મજા આવે છે, જીવે એવું થઈ ગયું.
હા, હવે સારું છે તો એમ.
બેસી. બરકું કરીને આડા થઈ. થોડા પાછા.
બેન, પેટ ઉપર હાથ રાખો.